નમસ્કાર બાળકો, સર્વેને સુપ્રભાતમ. આજનો આપણો વિષય છે ગુજરાતી પાઠ સાત, ચપટી વાગી. એમાં આપણે ગઈકાલે પાઠ્યપુસ્તકના પાના નંબર છોતેર સુધી કર્યું હતું. હવે આજે આપણે પાઠ્યપુસ્તકના પાના નંબર સત્તોતેરથી શરૂઆત કરીશું. ચાલો, સૌથી પહેલું છે ઓળખો અને રંગ પૂરો. બરાબર? અહીંયા ખાનામાં અમુક મૂળાક્ષરો લખેલા છે. જો, શું લખેલું છે? લ, ટ, ચ અને ખ. હવે લની નીચે અમુક શબ્દ લખેલા છે, તો એ શબ્દમાંથી આપણે લ મૂળાક્ષર ગોતી અને એની ઈ ખાનાની અંદર લાલ રંગ પૂરવાનો છે. બરાબર? તો ચાલો આપણે સૌથી પહેલાં તો લાલ રંગ લઈએ. હવે આપણે શબ્દ વાંચતા જઈએ અને એમાં લ મૂળાક્ષર જ્યાં આવે છે ત્યાં આપણે રંગ પૂરીશું. તો સૌથી પહેલો મૂળાક્ષર છે ટપાલી. હવે જો બાળકો, આમાં લી લ તો છે, પણ લને શું કરેલો છે? દીર્ઘાઈ. લને દીર્ઘાઈ લી છે, એટલે અહીંયા પેલા ખાનામાં રંગ પૂરશું નહીં. ત્યાર પછી બીજું ખાનું જુઓ, લ ખોટી. તો અહીંયા લ છે, તો હા, તો આપણે લ ઈ ખાનામાં શું પૂરશું? લાલ કલરનો રંગ, લાલ રંગ એની અંદર આપણે પૂરી દેશું. રંગ પૂરતી વખતે આપણે ધ્યાન રાખવાનું છે કે આપણો રંગ છે એ ખાનાની બહાર નીકળી જાય નહીં. બરાબર? એ રીતે આપણે લખોટી શબ્દ જ્યાં લખેલો છે એના ઉપર રંગ પૂરી દીધો. ત્યાર પછી છે ચકલી. તો અહીંયા પણ લની દીર્ઘાયેલી છે, એટલે અહીંયા પણ આપણે લાલ રંગ નહીં પૂરીએ. પછી છે ખમણ. તો અહીંયા તો લખોટાનો લ છે જ નહીં, એટલે એ ખાનામાં પણ આપણે રંગ પૂરીશું નહીં. ત્યાર પછીના ખાનાનો મૂળાક્ષર છે ટપાલીનો ટ. હવે જ્યાં પણ ટપાલીનો ટ આવે નીચે શબ્દમાં, તો આપણે ત્યાં આવો લીલો રંગ પૂરવાનો છે. તો એક એક શબ્દ આપણે જોતા જઈએ, બરાબર? તો પેલું શબ્દ છે ચપટી. તો ટ તો છે, પણ ટને શું કરેલું છે? દીર્ઘઈ, ચપટી છે, એટલે આપણે એ ખાનામાં રંગ પૂરશું નહીં. ત્યાર પછીનું શબ્દ વાંચીએ તો ખીસું. તો ખી એમાં તો ટ છે જ નહીં, એટલે એમાં પણ આપણે રંગ નહીં પૂરીએ. ત્યાર પછીનો શબ્દ છે ટમેટા, બરાબર ને? તો અહીંયા ટ છે, તો આપણે ત્રીજા ખાનામાં કયો રંગ પૂરવાનો છે? લીલો. તો આપણે ટમેટા શબ્દ જ્યાં લખેલો છે એ ખાનામાં આપણે લીલો રંગ પૂરી દેશું.
આખા બખાનામાં લીલો રંગ પૂરવાનો છે. અને આપણે રંગ પૂરતી વખતે શું ધ્યાન રાખવાનું કીધું દીદીએ તમને? કે આપણો રંગ છે એ ખાનામાંથી બહાર નીકળી ન જાય એનું આપણે ધ્યાન રાખીશું. અને ખાનામાં ક્યાંય સફેદ ભાગ ન દેખાય, બધી જગ્યાએ લીલો રંગ પૂરાઈ જાય એનું પણ આપણે ધ્યાન રાખીશું, બરાબર ને? તો આપણે અહીંયા ટમેટામાં રંગ પૂરી નાખ્યો. ત્યાર પછીનો શબ્દ છે નખ. તો અહીંયા તો ટપાલીનો ટ છે જ નહીં, એટલે આપણે એ ખાનામાં રંગ પૂરીશું નહીં. ત્યાર પછીનો મૂળાક્ષર આપણે જોઈએ તો શું છે? ચકલીનો ચ. હવે ચકલીનો ચ નીચે આપેલા શબ્દમાં જ્યાં હશે ત્યાં આપણે કેવો રંગ પૂરીશું? આને કયો રંગ કહેવાય બાળકો? પીળો. હા, તો આપણે એની અંદર પીળો રંગ પૂરવાનો છે, બરાબર? ચાલો આપણે શબ્દો વાંચવાની શરૂઆત કરીએ. પાટલી. તો અહીંયા તો ચકલીનો ચ છે જ નહીં, એટલે આપણે ત્યાં રંગ પૂરીશું નહીં. ત્યાર પછીનો શબ્દ વાંચીએ તો લસણ. તો એમાં પણ ચકલીનો ચ નથી, તો આપણે ત્યાં પણ રંગ નહીં પૂરીએ. ત્યાર પછીનો શબ્દ વાંચીએ તો સાઈકલ. તો આમાં પણ ચકલીનો ચ ક્યાંય નથી, તો એમાં પણ આપણે પીળો રંગ પૂરીશું નહીં. ત્યાર પછીનો શબ્દ છે પિચકારી. તો જો બાળ મિત્રો, અહીંયા ચકલીનો ચ આવ્યો, પીચ છે ને, ચકલીનો ચ છે, તો ઈ ખાનામાં આપણે કયો રંગ પૂરીશું? પીળો. હા, આપણે જ્યાં લખોટાનો લ લખેલો હતો ઈ ખાનામાં કયો રંગ પૂર્યો છે? તો લાલ. પછી જ્યાં ટમેટાનો ટમાં પૂરવાનો હતો એમાં આપણે કયો રંગ પૂર્યો? લીલો. અને ચકલીમાં ચ જ્યાં જે શબ્દમાં હતો એ શબ્દના ખાનામાં આપણે કયો રંગ પૂર્યો બાળકો? પીળો. હવે આપણે પૂરવાનો છે છેલ્લો મૂળાક્ષર જોઈએ, બરાબર ને? છેલ્લો મૂળાક્ષર કયો છે આપણો? ખટારાનો ખ. ખટારાના ખમાં આપણે આ કયો રંગ છે? ગુલાબી. તો ગુલાબી રંગ પૂરીશું. હવે આપણે શબ્દ વાંચતા જઈએ. પેલો શબ્દ છે નાટક, તો એમાં તો ખટારાનો ખ છે જ નહીં. ત્યાર પછીનો શબ્દ જુઓ તો ચમચી, તો એમાં પણ ખટારાનો ખ નથી. ત્યાર પછીનો શબ્દ કાચ, તો એમાં પણ ક્યાંય ખટારાનો ખ છે નહીં. ત્યાર પછીનો શબ્દ છે ચમેલી, તો ચમેલી શબ્દમાં પણ ક્યાંય ખટારાનો ખ આવતો નથી, એટલે આપણે અહીંયા ક્યાંય ગુલાબી કલરનો ગુલાબી રંગ છે એ ક્યાંય પૂરશું નહીં. તો આ રીતે તમારે પણ તમારી પાઠ્યપુસ્તકમાં શબ્દ વાંચી અને એના મૂળાક્ષર શોધી અને રંગ પૂરવાનો છે. ત્યાર પછી આપણે જોઈએ તો જો શું લખેલું છે? ચિત્રને યોગ્ય મૂળાક્ષર સાથે જોડો. બરાબર? અહીંયા તમને ચિત્રો દેખાય છે, દેખાય છે ને? અમુક ચિત્રો આપેલા છે અને વચમાં મૂળાક્ષરો લખેલા છે. કયા કયા મૂળાક્ષર લખેલા છે? તો લ, ટ, ચ અને ખ. તો હવે આ ચિત્ર જોવાનું અને એને મૂળાક્ષર સાથે આપણે જોડવાનું છે. તો અહીંયા ઉદાહરણ એક આપેલું છે. આ પેલું ચિત્ર શેનું છે બાળકો? ખલનું. હા, ખલ. તમારા ઘરે આવું છે? જો હોય તો તમે એને જોજો, એને એને ખલ કહેવાય. તમારા મમ્મી આમાં શું બનાવે છે એ પણ તમે એને પૂછજો, બરાબર? તો એ ખ લ છે, તો એને અહીંયા ખ અને લ સાથે જોડેલું છે, બરાબર? ત્યાર પછીનું ચિત્ર શું છે? લખોટી છે, છે ને? લખોટી. તો લખોટીમાં કયો મૂળાક્ષર આવે? તો લ આવે, ત્યાર પછી ખ પણ આવે. તો લ, ખ અને ટ આપણે બધા મૂળાક્ષરો સાથે એને જોડીશું, બરાબર? ત્યાર પછી છે ચકલીનો ચ છે. તો આપણી પાસે ચ છે, તો પેલા ચ ને જોડીએ. કલમનો ક નથી અને લખોટાનો લ છે, તો એ લ ને પણ આપણે ચ સાથે જોડી દઈએ, બરાબર? એ શબ્દમાં આવતા બધા મૂળાક્ષરોને આપણે જોડીશું. પછી જો ચિત્ર છે ખાટલો, તો ખાટલામાં પેલો કયો મૂળાક્ષર આવ્યો? ખ, પછી આવ્યો ટ અને પછી આવ્યો લ. તો આપણે એને બધા સાથે જોડી દીધું. ત્યાર પછીનું તમને ચિત્ર આ શેનું દેખાય છે? નખનું. આંગળીમાં જે નખ હોય એનું ચિત્ર છે, છે ને? તો આમાં ક્યાંય ન તો આપણી પાસે છે નહીં, તો આપણે ખાલી ને ખાલી ખટારાના ખ સાથે એને જોડીશું. છેલ્લું ચિત્ર છે આપણું ટમેટાનું છે, છે ને? તો એમાં કયો મૂળાક્ષર આવ્યો? તો ટ. તો પેલા આપણે એને ટ સાથે જોડીએ. પછી મ આવ્યો, તો મ અહીંયા છે નહીં, અને ટુ, તો ટુ પણ નથી, તો આપણે ખાલી એને ટ સાથે જોડીશું. તો તમારે પણ આમાં ચિત્ર જોઈ અને યોગ્ય મૂળાક્ષર સાથે એને જોડવાના છે. ત્યાર પછી આપણે પાના નંબર અઠ્ઠોતેર, બરાબર? સાતડે આઠડે ઇઠોતેર પાના નંબર આવ્યા. ઈ એના ઉપર શું છે? વાંચવાનું છે, બરાબર? તો ચાલો આપણે વાંચીએ. સરસ લખ, બરાબર? શું લખેલું છે? સરસ લખ. ત્યાર પછી ચમન લખ, સરસ લખ, ચમન લખ. ત્યાર પછી ટપાલી આવે, ટપાલી આવે. ટપાલ લાવે, ટપાલ લાવે. ટપાલી આવે, ટપાલ લાવે. ત્યાર પછી ખાતર નાખ, ખાતર નાખ. અને ત્યાર પછીનું વાક્ય આપણે વાંચીએ તો ખેતરે ખાતર નાખ, ખેતરે ખાતર નાખ. તો આપણે ફરીથી વાંચીએ એને, ખાતર નાખ, ખેતરે ખાતર નાખ. ત્યાર પછીનું વાક્ય છે કાતર લાવ, કાતર લાવ. જો બાળકો, અહીંયા પાછળ શું કરેલું છે? પૂર્ણ વિરામ છે, એટલે અહીંયા આપણું વાક્ય શું થઈ ગયું છે? પૂરું થઈ ગયું છે. આ તો આપણે અગાઉ શીખી ગયા છીએ કે વાક્ય જ્યાં પૂરું થતું હોય ત્યાં શું આવે? પૂર્ણ વિરામ આવે, બરાબર ને? તો કાતર લાવ. પછી છે મીના કાતર લાવ, મીના કાતર લાવ. તો બે શબ્દની વચ્ચે મીના છે એ શબ્દ છે અને કાતર છે એ પણ શબ્દ છે, તો બે શબ્દની વચ્ચે થોડીક શું કરવાની આપણે? જગ્યા રાખવાની. લખતી વખતે આ બાબત ધ્યાન રાખવાની છે કે મીના કાતર લાવ. ત્યાર પછીનું વાક્ય આપણે વાંચીએ તો મિનલ ભણે છે, વિરલ ગણે છે. ફરીથી વાંચીએ, મિનલ ભણે છે, વિરલ ગણે છે. પછી છે સિતાર વગાડ, સિતાર વગાડ. પછી છે નીતિન સિતાર વગાડ, નીતિન સિતાર વગાડ. ત્યાર પછીનું વાક્ય વાંચીએ તો રીના પાણી આપે છે, રીના પાણી આપે છે. પછી બીજું વાક્ય જોઈએ તો ટીના પાણી પીએ છે, ટીના પાણી પીએ છે. હવે આપણે છેલ્લું વાક્ય વાંચીએ, કરીમા કેરી ખા, કરીમા કેરી ખા. છેલ્લું વાક્ય વાંચીએ, વીણા દાડમ ખા, વીણા દાડમ ખા. તો બાળમિત્રો, તમે જ્યારે પણ આ વિડીયો જોવો ત્યારે મમ્મીને સાથે બેસીને અથવા તો મોટા ભાઈ બહેન સાથે બેસીને આ પુસ્તકમાં જે પાના નંબર અઠ્ઠોતેર છે એની ઉપર જે વાક્ય આપેલા છે એ તમારે દીદીએ શીખવાડ્યા એ રીતે વાંચવાના છે, બરાબર ને? હવે આપણે ત્યાર પછી પાના નંબર ઓગણએંસી ઉપર જોઈએ તો જો અહીંયા શું કરવાનું છે? આંગળી ફેરવો. આ મૂળાક્ષરો લખેલા છે એની ઉપર તમારે આંગળી ફેરવવાની છે, બરાબર ને? તો દીદી તમને શીખવાડે છે, જુઓ પેન્સિલથી શીખવાડે છે. એની ઉપર જે પ્રમાણે તીરનું નિશાન દોરેલું છે એ પ્રમાણે આપણે અહીંયાથી શરૂઆત કરીને અહીંયાથી આમ ફેરવવાની. તમે પેન્સિલથી કરશો તો પણ ચાલશે. તો પેલો મૂળાક્ષર કયો છે? લ. ત્યાર પછીનો મૂળાક્ષર છે ટ. ત્યાર પછીનો મૂળાક્ષર છે ચ, બરાબર ને? અને ત્યાર પછી છેલ્લો મૂળાક્ષર છે ખ. તો કયા કયા મૂળાક્ષરો છે અહીંયા? લ, ટ, ચ અને ખ, બરાબર ને? હવે ત્યાર પછી છે જો લખો, બરાબર? લખો. તમારે શું કરવાનું છે? આ જે લખેલું છે ને એ નીચે એની જેવું ને જેવું જોઈ જોઈને લખવાનું છે. પણ જો લખતી વખતે તમારે શું ધ્યાન રાખવાનું છે કે જે આ વાદળી કલરની બે લાઈન દોરેલી છે ને લીટી, એ લીટીની અંદર જ લખવાનું છે, લીટીની બહાર નીકળી જવું જોઈએ નહીં. એટલું ધ્યાનપૂર્વક આપણે એમાં લખવાનું છે, બરાબર ને? તો ચાલો આપણે લખીએ. જો તમે જોઈ શકો છો કે દીદીએ લખ્યું તો આ દીદીનું ક્યાંય બહાર નીકળતું નથી. તો આપણે પણ જ્યારે લખીએ ત્યારે ધ્યાનપૂર્વક લખવાનું છે કે આપણું પણ લખેલું ક્યાંય બહાર લીટીની બહાર નીકળે નહીં. તો પેલો મૂળાક્ષર કયો આપણે લખ્યો? લ, બરાબર ને? પછી છે, પછી આપણે લખશું ટ, ટપાલીનો ટ, ટપાલીનો ટ. ત્યાર પછી નો મૂળાક્ષર છે, આપણે શું લખવાનું છે? ચકલીનો ચ લખવાનો છે. પણ એ પેલો કેવો છે? અડધો. જો ચકલીના ચમા વચ્ચે છે એ મીંડું તો આવવું જ જોઈએ, તો જ એનો સરખો વળાંક આપણો આવે. તો ચકલીનો ચ લખતી વખતે ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણું જે લખીએ છીએ એ આ બે વાદળી કલરની લીટી દોરેલી છે એની બહાર નીકળી જાય નહીં, બરાબર? હવે આપણે છેલ્લો મૂળાક્ષર લખીએ. કયો છે? ખટારાનો ખ. ખટારાના ખમાં પણ વચ્ચે છે એ મીંડું દેખાવું જોઈએ, બરાબર ને? તો જ આપણો ખટારાનો ખનો વળાંક છે એ સાચો આવે. કયા કયા મૂળાક્ષરો લખ્યા આપણે? તો લ, ટ, ચ અને ખ. ત્યાર પછી આપણે પાછળ પાના નંબર એંસી, બરાબર ને? જો આકારો છે. શું છે? આકારો. તો આ પેલો આકાર છે એ શેનો છે? રસવઈનો. તો રસવઈ છે એ ઉપર જાશે, બરાબર ને? લીટીની ઉપર જવા દેવાની રસવઈને.
પણ આ બ્લુ લીટીની લાલ લીટીથી બહાર નીકળી જવું જોઈએ નહીં, લાલ લીટીની અંદર જ કરવાની છે. પેલી બે છે એ શું છે? રસવઈ છે. પછીના બે ખાનામાં છે એ દીર્ઘઈ, પછી એક માત્રા, એના પછી છે બે માત્રા. તો બે માત્રા લીટીની ઉપર કરવાના છે, બરાબર? અને એક માત્રા પણ લાલ અને બ્લુ લાઇનની અંદર કરવાનું છે. લાલ અને વાદળી કલરની જે લાઈન છે એની અંદર કરવાનું છે. પછી ત્યાર પછી શું છે? આ ટપકાને જોડી અને મૂળાક્ષર બનાવવાનો છે. તો પેલું છે લખોટાનો લ. બધા ખાનામાં લખતું જવાનું અને બોલતું જવાનું. લખોટાનો લ, લ લખોટાનો લ. ત્યાર પછીના જે નીચે ખાના છે એમાં પણ તમારે આવી રીતે લખોટાનો લ લખવાનો છે આખામાં. લ લખોટાનો લ, લ લખોટાનો લ, લ લખોટાનો લ, બરાબર? ત્યાર પછીનો મૂળાક્ષર છે ટપાલીનો ટ. તો આપણે જે આ પેલા ટપકા આપેલા છે એ ટપકાને જોડી અને એનો મૂળાક્ષર બનાવીએ. ટ ટપાલીનો ટ, ટ ટપાલીનો ટ, ટ ટપાલીનો ટ, ટ ટપાલીનો ટ. હવે એની નીચે જે લાઈન આપેલી છે ખાલી લાઈન જગ્યા, એની અંદર આપણે બધામાં ટપ ટ ટપાલીનો ટ, ટ ટપાલીનો ટ, ટ ટપાલીનો ટ એ આપણે લખ્યું. હવે ત્યાર પછીનો મૂળાક્ષર છે ચ ચકલીનો ચ. તો પેલા બધા જે આમ ટપકા કરેલા છે એને જોડીને એના મૂળાક્ષર બનાવીએ. તો કયો છે? ચ ચકલીનો ચ, ચ ચકલીનો ચ, ચ ચકલીનો ચ, બરાબર ને? હવે એની નીચેના ખાનામાં લખીએ. ચ ચકલીનો ચ, ચ ચકલીનો ચ, ચ ચકલીનો ચ, ચ ચકલીનો ચ. હવે આપણે છેલ્લે ખાનામાં, છેલ્લા ખાનામાં કયો મૂળાક્ષર છે? ખટારાનો ખ. તો હવે આપણે એને બધા પેલા મીંડાને જોડીએ. ખ ખટારાનો ખ, ખ ખટારાનો ખ, ખ ખટારાનો ખ, ખ ખટારાનો ખ. થઈ ગયા. હવે છેલ્લી લાઈનમાં ખ ખટારાનો ખ, ખ ખટારાનો ખ, ખ ખટારાનો ખ, ખ ખટારાનો ખ, ખ ખટારાનો ખ. આપણું ખટારાના ખ મૂળાક્ષર સુધીનું લખાઈ ગયું. તો બાળ મિત્રો, આજે આપણે ચાર મૂળાક્ષરો શીખ્યા, લ, ટ, ચ અને ખ. તમ આજે તમારે ઘર લેસનમાં પાના નંબર એંસી, આઠડે મીંડે એંસી સુધી મમ્મી પાસે બેસીને વાંચવાનું છે, એ વાંચીને અને લખવાનું છે એ બોલીને લખીને પૂરવાનું છે. અસ્તુ.